રાજકોટના વોર્ડ નંબર સાતના sangavna chowk વિસ્તાર નજીક કોટક શેરી નંબર બેમાં ગત સપ્તાહમાં એક વ્યક્તિને colera પોઝિટિવ આવ્યો હતો, જે અંતર્ગત rajkot મહાનગરપાલિકાની આરોગ્યની ટીમ દ્વારા છેલ્લા ચાર દિવસમાં રોજના બસો ઘરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. colera પોઝિટિવ કેસ આવ્યા બાદ ત્યાંના આસપાસના બે કિલોમીટર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આ તકે આરોગ્ય ટીમના મેડિકલ ઓફિસર ડોક્ટર તોરલ શાહે લોકોને સાવચેત રહેવા અપીલ કરી હતી.
મારું નામ ડૉક્ટર તોરલ શાહ છે. મંગળવારે સવારે સત્યાવીસ તારીખે એમને ડાયરિયા વોમિટિંગ ચાલુ થયા હતા. કોટક શેરી બેમાં પેશન્ટ રહે છે, મારુતિ એપાર્ટમેન્ટમાં, જે વોર્ડ નંબર સાતમાં આવે છે અને રામનાથપરા આરોગ્ય કેન્દ્રની અંડરમાં એરિયા આવે છે. અને લગભગ છ થી નવ વાગ્યા સુધીમાં લગભગ ત્રીસથી ચાલીસ વખત એમને ડાયરિયાના એપિસોડ્સ આવ્યા હતા અને એમને વન ઝીરો એઇટ બોલાવી અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને ત્યાર પછી પેશન્ટની સ્થિતિ અત્યારે સ્ટેબલ છે. આજુબાજુમાં કોઈ બીજા એવા કેસીસ અત્યારે નથી. બોરવેલનું પાણી પીતું હતું, એટલે એનું જે સોર્સ છે એ બોરવેલનું વોટર હોઈ શકે. અમે છેલ્લા ત્રણ દિવસથી ઘરે ઘરે જઈને ચેકિંગ કરીએ છીએ, કોઈને ડાયરિયા વોમિટિંગના કેસીસ છે કે નહીં, પણ હજી સુધી અમને એકે નવો કેસ મળેલ નથી. રોજના બસોથી અઢીસો ઘર લઈએ છીએ. દરેકે દરેકના ઘરે ઓઆરએસ પેકેટ, ઝિંકની ટેબ્લેટ્સ અને અત્યારે અમે લોકો ક્લોરીનની ટેબ્લેટ્સ, જે પાણીમાં નાખવાની ટેબ્લેટ હોય એ આપીએ છીએ અને દરેકે દરેક ઘરે જઈને સર્વે કરીએ છીએ.
કુલ કેટલા કેસો અત્યાર સુધી નોંધાયા?
એક જ કેસ નોંધાણો. લોકોને ખાસ મારી અપીલ છે કે અત્યારે આ સિઝનમાં બહારનું ખાવા પીવાનું ટાળે, સ્પેશિયલી વોટર અને જે વાસી ખોરાક હોય એ અત્યારે લેવું ન જોઈએ. દૂષિત પાણી ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પાણી ચોખ્ખું અને ઉકાળેલું અથવા ફિલ્ટર્ડ વોટર પીવે.
આસપાસના કેટલા કિલોમીટરના રડારમાં અત્યારે કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે?
બે કિલોમીટરના રડાર.